વડોદરા ઝોન બે હદ વિસ્તારના છ પોલીસ સ્ટેશનના દારૂ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલું કોયલી ગામ પાસે કોયલી ચેકપોસ્ટની સામે ઝોન બે હદ વિસ્તારમાં છ પોલીસ સ્ટેશનના દારૂ મુદ્દામાલ નાશ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં એસડીએમ તથા ડીસીપી ઝોન ટુ વંજીતા વણઝારા તથા એસીપી તથા છ પોલીસ સ્ટેશનના પીઆઈની હાજરીમાં દારૂના મુદ્દામાલ નાશ કરવામાં આવ્યું હતું. અઢાર લાખ જેટલો દારૂ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યું હતું, જેમાં વધુ માહિતી ડીસીપી ઝોન બે વંજીતા વણઝારા મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
ઝોન ટુ વિસ્તારનું થાય છે, જેની અંદર છ પોલીસ સ્ટેશન છે. છ પોલીસ સ્ટેશનમાં ટોટલ અઢાર લાખ રૂપિયાની કિંમતનો અંગ્રેજી દારૂનો મુદ્દામાલ હતો. અંગ્રેજી દારૂના મુદ્દામાલની આજે નિકાલની કાર્યવાહી ચાલુ રહી થઈ રહી છે અને જેની અંદર અમારી સાથે આખી કમિટીની અંદર એસડીએમ, નશાબંધી વિભાગ તરફથી, ફાયર વિભાગ તરફથી અને પોલીસ વિભાગ તરફથી કમિટી આખી છે અને એની સાથે સુપરવિઝનમાં જેટલો પણ પોલીસ આ જે પણ રેડ્સ કરી હોય અને જે ગુના દાખલ કર્યા છે એનો મુદ્દામાલ છે એનું ડિસ્ટ્રોય એટલે કે એનું નિકાલની કામગીરી ચાલુ ચાલુ છે. ટોટલ મળીને કુલ અઢાર લાખ રૂપિયાનો અંગ્રેજી દારૂના મુદ્દામાલ છે એનો નાશની કાર્યવાહી અમે પૂર્ણ કરી છે.